જય માતાજી મિત્રો, pushpa ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ chundo બનાવવાનો છે. તેના માટે એક કિલો જેટલી મેં કાચી કેરી લઈ લીધી છે. તેને આપણે ધોઈ લીધી છે, એકદમ ક્લીન કરી દીધી છે. તેને ઉપરના ડેટાનો ભાગ કાઢી લઈશું અને તેની છાલ ઉતારી દઈશું. આજે ઝટપટ બની જાય એવો ઇન્સ્ટન્ટ chundo બનાવીશું. આમ તો chundo તડકામાં સૂકવીને જ બનાવે છે, તેની ચાસણી બનાવીને, પણ આજે આપણે ઇન્સ્ટન્ટ ચાસણી બનાવીને chundo બનાવીશું. આપણે તેની છાલ ઉતારી લીધી છે. બધી કેરીની મેં છાલ ઉતારી લીધી છે અને આવડી છીણી લઈ લીધી છે. કોઈ પણ છીણીથી તમે છીણી શકો છો, મોટા પીસથી પણ કરી શકો છો, મીડિયમ સાઇઝના અને ઝીણી સાઇઝના પણ. આપણે મીડિયમ સાઇઝ અને તેનાથી એક મોટી સાઇઝના છે તેમાંથી કરીશું. પહેલાં આપણે ઝીણી સાઇઝ ચેક કરી લઈશું, બહુ ઝીણી પડે છે. આપણે તેની મોટી સાઈઝમાંથી હવે કરી જોઈશું. ઝીણી એકદમ નથી લેવાની, મીડિયમ રહેવાની છે. હવે મોટી સાઈડમાંથી ચેક કરી લઈશું. જેવી છીણ પડે એવી પાડવાની છે, પણ આપણે બની શકે ત્યાં સુધી મીડિયમ સાઈઝની પડે તેવી જ છીણ પાડવાની છે. જો આ મીડિયમ સાઈઝની સરસ પડે છે, ના બહુ પતલી ના બહુ જાડી એવી છીણ પડી છે. આપણે ઇન્સ્ટન્ટ બનાવી છે, તેથી આપણે આ મોટા સ્ત્રીથી છીણી લઈશું. છીણીને મેં રેડી કરી દીધી છે બધી કેરીની. જો છીણને લઈ લીધી છે બોલમાં. હવે આપણે હળદર લઈ લઈશું અને મીઠું લઈ લઈશું. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર પહેલાં, અને અડધી ચમચી જેટલી હળદર લઈશું. હવે હળદરને મીઠું સરસ એડ કરવાથી કેરીમાં રહેલી ખટાશ નીકળી જાય છે પાણી દ્વારા, એટલે આપણે પાણી છૂટશે તેમાંથી. પહેલાં તેને સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ, અને પંદર મિનિટ માટે રેસ્ટ આલવાનો છે, જેથી સરસ કેરીમાંથી પાણી છૂટવા માંડે. હવે ઢાંકીને મૂકી દઈશું, આ રીતે પાથરી દઈશું. પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. પછી આપણે તેને ચેક કરીશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે, થોડું લચકા પડતું થઈ ગયું છે, પાણી છૂટવા માંડ્યું છે. પાણી છૂટવા માંડે પછી આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. ગોટલાનો ભાગ અને છાલનો ભાગ નીકળી જતાં મારી કેરી પાંચસો ગ્રામ જેટલું થઈ ગઈ છે છીણ. એ પ્રમાણે આપણે ખાંડ એડ કરીશું. તમારે આ આ કેરી થોડી મીઠી જ હોય છે, બહુ ખાટી નથી હોતી, એટલે તે પ્રમાણે ખાંડ એડ કરીશું. આ મારે અઢીસો ગ્રામનો કપ છે અને ઉપર થોડી હું વધારે ખાંડ, સો ગ્રામ જેટલી ખાંડ, એટલે સાડા ત્રણ લઈ લઈશું. સાડા ત્રણ ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે. પછી જરૂર પડે તો આપણે એક એડ કરીશું, પણ પહેલાં આપણે આટલી જ એડ કરીશું.
દોઢ કપ જેટલી મેં ખાંડ લઈ લીધી છે. ખાંડને સરસ પહેલાં મિક્સ કરી દેવાની છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને આપણે મૂકવાનું છે. લગભગ એક કલાક માટે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું, જેથી કેરીની ખટાશ બહાર નીકળે અને ખાંડ પણ પીગળી જાય. એક કલાક માટે રહેવા દઈશું. એક કલાક જેવું થઈ ગયું છે અને ચેક કરી લઈશું. હવે જો એકદમ ખાંડ પીગળી ગઈ છે અને પાણી પણ સરસ છૂટું પડી ગયું છે. કેરીની ખટાશ નીકળી ગઈ છે બહાર. હવે તેને આપણે એક પેનમાં લઈ લઈશું. એક જાડા તળિયાવાળું પેન લીધું છે, તેમાં લઈ લઈશું કેરીને. કેરીના મિશ્રણને સતત ચલાવતા રહીશું આપણે. લગભગ પંદરથી વીસ મિનિટ જેવું લાગે છે. મીડિયમ આંચ ઉપર તેની આપણે એક તારની ચાસણી બનાવવાની છે, ત્યાં સુધી તેને પકાવવાનું છે. ચલાવતા રહીશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરવાનું છે, પણ હજુ થીક છે, હજુ લિક્વિડ ફોર્મમાં લાગે છે. જો ત્યાં સુધી આપણે તેને પકવી લેવાનું. પાણીનો ભાગ બિલકુલ બારી દેવાનો છે. કેરીની ખટાશનું પાણી બહાર નીકળે છે તેને આપણે બારી લઈશું. ચલાવતા રહીશું. જો હજુ છે, આ રીતે ચેક કરતા રહેવાનું છે. એકદમ થીક થઈ જાય પછી આપણે તેને ચેક કરવાનું છે. ચાસણીનો ભાગ ચેક કરી લઈશું. વચમાં એકવાર મેં ચેક કર્યું હતું. ચેક કરતા જ રહેવાનું છે. જ્યાં સુધી એક તાર ના બને ત્યાં સુધી આપણે ચેક કરતા રહીશું. જો હજુ અડધો તાર જ બને છે. આ રીતે ચેક કરવાનું છે. તૂટી જાય છે. જો એકદમ પૂરો તાર બને ત્યાં સુધી તેને પકાવવાનું છે. એકદમ ટ્રાન્સફર થઈ જાય છે. જો જેમ જેમ તમે ફેરવતા રહેશો એમ પાણીનો ભાગ બળતો રહેશે. ફરીથી ચેક કરી લઈશું. ઠંડુ થવા દઈશું પછી ચેક કરીશું. ઠંડુ થઈ ગયું છે અને ચેક કરીશું. હવે એક તાર અડધો તાર થઈ રહ્યો છે. હજુ પણ ફેરવીશું. ટોટલ પંદરથી વીસ મિનિટ લાગે છે. મીડિયમ આંચ ઉપર પકવી લીધો છે. તેને આપણે ઠંડુ કરી લઈશું. હવે હું તમને બતાવું કે આપણો એક તાર થઈ ગયો છે. ચેક કરીને બતાવી લઉં. હવે ઠંડુ થવા દઈશું પછી જ બાકીના આપણે મસાલા કરવાના છે. ત્યાં સુધી તેને ઠંડુ કરી લેવાનું છે. જો હવે બતાવું તમને, એક આખો તાર થઈ રહ્યો છે. એક તાર થાય પછી જ આપણે તેને અંદર મસાલા કરીશું. ઠંડુ થઈ ગયું છે, એકદમ ઠંડુ રૂમ ટેમ્પરેચર પર લાવી દીધું છે. અને હવે તેમાં મસાલા કરીશું. તેમાં આપણે તજ લઈ લઈશું, બે તજના ટુકડા, આઠથી દસ મરીના દાણા અને લવિંગ લઈ લીધા છે. પાંચથી છ લવિંગ લીધા છે અને શેકેલા જીરાનો પાવડર લીધો છે. તમારે આખું જીરું લેવું હોય તો તે પણ લઈ શકો છો. શેકેલા જીરાના પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું લીધું છે. તીખું લાલ મરચું આવે છે તે લીધું છે. તમારે કાશ્મીરી મરચું લેવું હોય તો તે પણ લઈ શકો છો.
મસાલાને સરસ આપણે મિક્સ કરીશું. જરૂર લાગે તો આગળ મરચાંની એડ કરવું હોય તો તમે કરી શકો છો, પણ એક ચમચી જેટલું મરચું ઇનફ છે. મિક્સ કરી લઈશું સરસ, એક રસ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરતા રહીશું. જો મસાલા સરસ એડ થઈ ગયા છે અને આપણો ઇન્સ્ટન્ટ chundo બનીને રેડી થઈ ગયો છે. હવે તેને ઠંડો થાય પછી આપણે તેને કાચની બરણીમાં ભરી લઈશું અને સર્વ કરીશું. સર્વિંગ બોલ પર લઈ લઈશું. આપણે કેરીનો chundo એકદમ ઇન્સ્ટન્ટ બનાવ્યો છે, નથી અને તડકામાં આઠથી દસ દિવસ રાખ્યા વગર આપણે એકદમ ઇન્સ્ટન્ટ ગેસ ઉપર જ બનાવ્યો છે ઇન્સ્ટન્ટ chundo. અને જો તમને મારી આ ઇન્સ્ટન્ટ છુંદાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ઝટપટ બની જાય એવો ઇન્સ્ટન્ટ chundo. આ છુંદાને તમે થેપલા સાથે, પરોઠા સાથે ખાશો તો બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો એકદમ ઇન્સ્ટન્ટ chundo.